બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના સરહદી વિસ્તાર માવસરી પોલીસ સ્ટેશનના નવીન બિલ્ડિંગનું ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં બનાસકાંઠા પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજ ચિરાગભાઈ કોરડિયા, બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, થરાદ નાયબ પોલીસ અધિક્ષક એસ.એમ. વારોતરિયા, ડીડી રાજપૂત, સ્વરૂપજી ઠાકોર, સાતવાવ વિધાનસભાના પૂર્વ ઉમેદવાર અમીરામભાઈ આસલ, માવજીભાઈ પટેલ તેમજ માવસરી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ, માવસરી ગામના ગ્રામજનો, વડીલો, આગેવાનો તેમજ મુખ્ય મહેમાનો, અતિથિ વિશેષની ઉપસ્થિતિમાં માવસરી પોલીસ સ્ટેશનના નવીન બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અહેવાલ અમૃતાચાર્ય, બનાસકાંઠા.
હું છું પંકજ માળી અને શ્રી ખેતરવાળા મેલડી માતાજીનો 12મો પાટોત્સવ આવી રહ્યો છે. આ પાટોત્સવની તારીખ છે 16/10/2024 બુધવાર અને 17/10/2024 ગુરુવાર. 16/10એ બુધવારે માતાજીની ભવ્ય નગરયાત્રા નીકળવાની છે. તેમજ રાત્રે 9:30 કલાકે ભવ્ય લોક ડાયરો યોજાશે, જેના કલાકાર હશે રાકેશભાઈ બારોટ, મમતા સોની, અન્ય કલાકારો સાથે. તેમજ 17 તારીખે માતાજીનો સપ્તકુંડી મહાયજ્ઞ યોજાશે, જેની અંદર શ્રીફળ હોમ, મહાઆરતી, આરતીનો 1151 દીવડાની આરતી થશે. આ બંને દિવસના પ્રોગ્રામનો લાહવો લેવા માટે તમામ ભક્તોને, ઉત્તર ગુજરાતના તેમજ ગુજરાતના ભક્તોને જાહેર મારું આમંત્રણ છે, તો પધારવા વિનંતી. આપ સૌ સાથે મળી માતાજીનો અવસર દીપાવીશું. જય મેલડીમાં, જય માતાજી.